આણંદ જિલ્લાના બોરસદ ખાતે અમુક અસામાજિક તત્વો દ્વારા કોમી વયમનસ્ય ફેલાવવાના બદ ઈરાદે વન તળાવથી ટેકરીયાપુરા જતી નહેરમાં ગાયનું માથું કાપીને નાખવામાં આવ્યું હતું. ઉપરાંત ગાયના બીજા અંગો પણ આસપાસ મળી આવેલ હતા. આવું જઘન્ય કૃત્ય કરનારાઓ સામે કડકમાં કડક કાયદેસરના પગલાં લેવાય તેમજ ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે કારણે સમસ્ત હિન્દુ સમાજ, અલગ અલગ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં એક થઈ મહાયાત્રા સ્વરૂપે બોરસદ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં જઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
રક્ષાબંધનના દિવસે આ લોકો જે મેસેજ પાસ કરવા માંગે છે કે હિન્દુઓ તમે જુઓ, તમારી ગાય માં તમે કાપીને ખાઈએ છે, તો હિન્દુ સમાજ ક્યાં સાથી નહીં સાહેબ? તો આપની એટલી વિનંતી છે સર્વ હિન્દુ સમાજ તરફથી કે તાત્કાલિક બોરસદમાં સાહેબ, સાહેબ એક વિનંતી છે, તો અઠવાડિયામાં રિઝલ્ટ આપજો, કેમ કે સાત દિવસ પછી ફરી પાછી આવી ઘટનાઓ થશે તો હિન્દુ સમાજ કાયમ આવેદન પત્ર આપો નહીં આપો, પણ તમારી પર અમને વિશ્વાસ છે કે આપ સાહેબ હિન્દુ સમાજની લાગણીને ધ્યાનમાં રાખીને આની પર પગલાં લેજો. કસાઈ ખાના સાહેબ તાત્કાલિક બંધ કરાવજો. બાકી તો પછી હિન્દુ સમાજ જો તંત્રને સાથે રાખીને ચાલે છે, પણ ક્યાંક સમાજની લાગણી દુભાઈ અને સમાજ ક્યાંક તંત્રને સાથ સાથે રાખ્યા વગર ચાલશે ને તો ખોટું આ દેશનું વાતાવરણ બગડે એવું સાહેબ, એવું અમે કરવા નથી માંગતા. તો અમને ફરી એકવાર વિનંતી સાહેબ કે આપ આ કસાઈવાળા બંધ કરાવો. બોલો ગૌ માતાની જય, ગૌ માતાની જય, ભારત માતા કી જય.